રાધે રાધે. તમારા બાળકને વારંવાર નજર લાગી જાય છે, શું તકલીફ છે, શું કારણ છે, સમજાય જ નહીં. અને સૌથી વધારે ચિંતા માને હોય છે કે બાળક કેમ રડતું હશે, કેમ ખાતું નથી, કેમ પીતું નથી, કેમ એને પગ દુખતા હશે, કેમ એને માથું દુખતું હશે. આ બધી જ પરિસ્થિતિ માં જોઈ શકે છે, પણ આ માં એની વેદના સહન કરી શકતી નથી. માટે આપની માટે નાના બાળકને અથવા પાંચથી દસ વર્ષના ઉપરના બાળકો જે છે એને વારંવાર જે નજર લાગી જાય છે એની નજર ઉતારવા માટે શું કરવું જોઈએ અને નજર કઈ રીતે ઉતારવી જોઈએ અને એ નજર ઉતારવાથી શું નજર ઉતરી જશે કે ફરી પાછી નજર લાગી જશે, માટે આપની માટે સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું. મારા વિડીયોની અંદર અંતિમ સુધી જોડાયેલા રહેજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલો પ્રયોગ, જ્યારે બાળક રોતું હોય, રુદન કરતું હોય અને એમાં પણ ખાસ કરીને સંધ્યાના સમય, તો એમ સમજવું કે ચોક્કસ એને નજર લાગી છે. સંધ્યાના સમયે જ્યારે બાળક રોતું હોય તો સૌથી પહેલું માએ કામે કરવાનું છે, જે એક